અમુકના ઘેર મહાકાળી માતાનો ફોટો આટલો હોય ને મેલડી માતાનો આટલો મોટો. માતા ચારે એવું નહીં કે મારો મોટો ફોટો લાય, મને મોટું પદ આલ, મારું નામ પેલા લે, મને લટ આલ. પણ એ તમારું સમજવું એ તમારું ધર્મ છે, તમારે સમજવાનું હોય ને. પણ આ તો તમે તો જો બધાના મઢમાં જોવું છું નામ કરી તો એક જ મઢમાં ચામુંડા ને મહાકાળી ને હનુમાનજી ને શંકર ભગવાન, શનિદેવ, સાઈ બાબા. તમારી માતાના મઢમાં બેહવું હોય ને તો એને જેટલું ફાવે ને. હવે પચીસ જણા ધૂણવા વાળા બેસી જાય ને મને Khunkhaar Meldi ધૂણતા ફાવે? હું તો બેહી જ હાર બોલો તમે જાઓ. અહીં પ્રાર્થના કરે, પચીસ હોય, પચીસ ભુવા ધૂણતા હોય, પચીસ માતાઓ ધૂણતી હોય અને પ્રાર્થના કરે તો કે માં સારું કરજે. તો પેલી કે તને કહે છે, પેલી કે તને કહે છે, પેલી કે તને કહે છે. કોણ કરે? કોણ કરે? પણ તમારું મઢ છે, તમારું મંદિર છે, તો તમારી માં સિવાય બીજું કોઈ ના હોવું જોઈએ. એક મઢ હોય મોટો હોય તો તમારી માતાનું સ્થાનક વચ્ચે રાખો. જોડે મેલડી માતાને પૂછતા હોય તો એનાથી થોડું નીચું રાખો. તમે જોડે શિકોતરને પૂછતા હોય તો થોડું જોડે રાખો. પણ હંમેશા રાજા હોય ને, રાજાની ગાદી હંમેશા ઊંચી. તમારા ઘરમાં ઘરમાં કદાચ આવું કરતા હોય ને, અમુકના ઘેર મહાકાળી માતાનો ફોટો આટલો હોય ને મેલડી માતાનો આટલો મોટો. માતા ચારે એવું નહીં કે મારો મોટો ફોટો લાય, મને મોટું પદ આલ, મારું નામ પેલા લે, મને લટ આલ. પણ એ તમારું સમજવું એ તમારું ધર્મ છે, તમારે સમજવાનું હોય ને. મહાકાળી કહે છે કે દીકરા તું આ મને તારો હક, તારી પેઢીનો જે મારો હક છે એ છીનવ્યો છે, એક હક આપી દે જા, હું તારી પર પ્રસન્ન થઈ જઈશ. ચારે મહાકાળી બોલશે? નહીં બોલે તો રિહાઈને બેઠીશ. મારા દીકરાને કોણ સદબુદ્ધિ આલે? એટલે તો મારા પારે સદબુદ્ધિ લેવા મોકલ્યા છે કે મારા દીકરાઓને કે મારા હક અધિકાર છીનવ્યા હોય ને તો મને પાસા આપી દે, તો કદાચ એની કુળદેવી હું કમ નહીં. કરશો આટલું? તમને ખબર છે કે અમારી બાબરી અમારી કુળની માતા ચામુંડ માતા છે અને અમારા વડવાઓ ગોમ ટોડાની વેરઈ માતાએ બાબરી આલે છે. તો તરત તમારે સમજી જવાનું કે આ અમારી કુળદેવીનો હક હક છીનવાયો છે. પણ આટલા વર્ષે, વીસ વર્ષે તમને ખબર પડે, પચાસ વર્ષે ખબર પડે, તો આજે તે એનો ભૂલનું નારિયેળ વધેરી અને કોણની બૂટ ચાલીને કહેજો, હવે પછીમાં જે તે કદાચ વારસદાર દીકરા આવશે ને અને પહેલો ખોડાનો દીકરો જે હશે ને એની બાધામાં તારા પારે ઉતારીશું, અમારું વચન છે.
તરત કુળદેવી કે હા દીકરો જાગ્યો, તરત આંખો મોટી થાય કે જો મારા દીકરાને સદબુદ્ધિ આવી, તરત તમને ખંચેરીને ખોરે લઈ લે, લઈ લે ને. પણ આ તો તમે કેટલા પેઢીમાં આવું છે એ તો કહો, આંગળી તો ઊંચી કરો કે કુળદેવી અમારી બીજી છે ને બાબરી બીજી લેવાય છે, કહો તો ખરા. જો સર કેટલાય જો જો લેવાય છે ને, તો આ ચાલે ખરું? વિચારો તમે, તમારી બુદ્ધિ વિચારો, જ્ઞાન સમજ લો, આ ચાલે? તમારી તમારો ઘરમાં હોય, ઘરમાં કોઈ પ્રસંગ હોય કે ગમે તે હોય, કોઈ વડીલ હોય એને તમે નીચે બેહાડો અને એનાથી કોઈ નાની ઉંમરનો હોય એને ઉપર બેહાડો તો વડીલનું અપમાન થાય કે નહીં? થાય કે નહીં? એવી રીતે તમારી કુળની માતા છે એને નીચે રાખો, જગતની માતાનું ઉપર રાખો તો એનું અપમાન થાય કે નહીં? તા તમારા ઘરમાં તમારા મઢમાં જ આવી ગલતીઓ થતી હોય તો તમે લાખ દીવા કરો પણ તમારી માં ક્યારે રાજી થશે? આ કેટલા કરશે આ મારી વાતનું પાલન? બધાય બધાને ગલતી છે જ તે. આ જો આ શીખવાડી નહીં કોઈ ભૂવા આવે આવું? અરે ગોડાઓ, અમુક કે મારી અમને ખબર પડે બધી તારા પ્રવચન જોઈએ, પણ મારી અમને કુળદેવી કઈ એ નહીં ખબર, કોને હાલવું? એનો ઉપાય બતાવું છું, પણ પેલા મારી વાત સમજી જાઓ. તમારા ઘેર કુળની માતા ધારો કે આશાપુરા છે, તો સમજી લો તમારા પેઢીમાં જે તે દીકરો આવે, જે તે એની લટ લેવાની થાય, બાધા લેવાની થાય, તો હંમેશા ઘેર બેઠેલી આશાપુરાના પારે જ થાય. પછી આશાપુરા ઘેર બેઠી હોય અને કે લાવ આપણે કચ્છની આશાપુરાએ જઈને કરીએ, પણ કચ્છવાળી નહીં, તમારા ઘેર બેઠી ને એ અસલ તમારી કુળની માતા. અમુક કે ચામુંડ માતા ઘેર પૂજીએ છીએ, પણ અમે બાબરી ઉતારીએ છીએ ચોટીલા, તો ચોટીલા વાળી નહીં, તારા ઘેર બેઠી ને એ તારા વડવાઓનો દીવો છે, એ હાલ તો પહોંચશે, ચોટીલા જવાની જરૂર. ચોટીલા નિવેદ કરવા જાવ છો? એ તો નિવેદ કરવા જાઓ, પલાઠી વારી બેહીન લાવો ધૂપ ધુમાડા કરીએ, પેલો બોમણ કે ઉભો થા ભાઈ હેડ, ના ના મારી માતા જઈને કો જાઓ, કો જઈને ચોટીલામ જઈને આગારો ભાઈ મારી માતા છે, મારા નિવેદ કરવાનું છે. પેલા ચાર જણા બાઉન્સર બોલાવશે, આને ઉચકીને બહાર નાખી દો કે જ્યારે તમારા ઘેર બેઠી હશે ને પલાઠી વાળી નિવેદ કરવાનું હશે ને, તો તમને કોઈ રોકશે નહીં કે આજ ભાઈ અહીંથી જતા રહો, ચમ કે તમારા ઘેર તમારી અસલમાં બેઠી છે. હા, શું ખોટું? પાવાગઢ જાઓ અને કહો જાઓ ચુંદડી ઓઢારવી છે, ઓઢારવા દેશે અંદર? ગમે ત્યાં ચોખ્ખા તૈયાર થઈને આવ્યા છે ને તો કે ભાઈ આ ગોરે અડવા નહીં કે છે ને, તો તમે કહો છો ક્યાં કહેતા હોય મહાકાળી મારી છે. પેલા બામણ કે છે કે લઈ જાઓ હેડો ભાઈ બહાર, આ બધું ઘેર કરવાનું. શું કે એ બામણ? શું કે એના સેવકો? શું કે આ બધું અહીં નહીં કરવાનું ભાઈ, ઘેર કરવાનું. એ માતા એવું કે છે કે દીકરાઓ ઘેર કરો, એ જરૂર નહીં. પણ તમે તો આ હા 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 મોટું મંદિર ને મોટું ધામ જોઈ આહા કે ચામુંડા ચોટીલામાં જ બેઠી છે, બીજે ચોય છે જ નહીં. અલ્યા તારા ઘેરે બેઠી છે ચામુંડા જાગતી. એ મૌન, ખાલી ખાલી મોનવાની જરૂર છે, મૌન. તારા ઘેર જ છે, ચોય ચોટીલા નહીં. હા, શું ખોટું? તો આ ખાલી અમુક તો કે પણ અમે વર્ષોથી આલીએ છીએ અને હવે નહીં આલીએ તો શું માતા માર નાખશે? અમારા વડવાઓ વર્ષોથી પાવાગઢ લટ ઉતારે છે, પણ અમે ઘેર કરીશું નાનું કોઈ વિઘન આવ્યું તો હું Khunkhaar Meldi બેઠી જો કોઈના ઘરમાં વિઘન આવવા દઉં. સત્ય ન્યાયમાં કોઈ દેવને નડવા ના દઉં. સાચું હશે ને એ ક્યારેય કોઈ દેવ વિઘન નહીં નાખે, યાદ રાખજો. ગમે તેવી માતા કદાચ હક કરતી હશે ને તો એને કહી દઈશ તારો હક નહીં, જેનો હક છે એના લાવીશ. હક જો તમારી માનો હશે ને, અને ગોમટોળાની માતા કદાચ એવું કહે છે ને કે આ આ હક મારો છે, તો ગોમટોળાની માતાને કહી દઈશ કે આ તા હક તારો નહીં, એની કુળની માતાનો છે ને એની કુળની માતાને જ હલાઈને રહીશ. ભલે એ માતા જો લડવાનું મારો થશે ને તો હું લડી લઈશ તમારા માટે. લડવાનું થાય નહીં, પણ એક દાખલો આલું છું તમને. ચારે દેવ દેવ વિરોધ કરે નહીં, પણ દાખલો આલું છું. તો તમે આટલી બધી ગલતીઓ કરી કરીને ઘેર જ આટલી ગલતીઓ કરી હોય ને પછી ભુવાન જોડ જોડાવા જાઓ, ભુવાજી શું નડે છે? ભુવો કે જોઈ લે હેડો ભાઈ, દોડ બોડ આવત કોકે કરી નાખ્યું છે, મેલડી નડે છે, ઝોપડી નડે છે, પેલું નડે છે, પિયરનું છે, મોમાનું છે, કે ને એ નડતું હોય, હું માનું છું, હા નડતર થાય છે. પણ કોઈ ભુવો એવું કહે છે કે ભાઈ તમારી મહાકાળી માતા યાત્રા છે, તો તમે પૂછો ભુવાજી કઈ વાતે યાત્રા છે, તો ભુવો કે ખબર નહીં, હારું મને આટલી જ ખબર પડી, તમારી માં કક વાતે ભાઈ રિહાઈને બેઠી છે. પણ એથી પછી આગળ ભુવન દેખાય ચમ ના દેખાય કે ભુવન જ્ઞાન જ ના હોય ચોથી બોલે. અહીં તો મારા જેવી જ્ઞાની માતા જોઈએ, તારે આવું કે તારી મહાકાળી આ વાતે રિહાઈને બેઠી છે.
હું જ્ઞાની દર્શાવતી નહીં, પણ જેની અંદર સમજ હોય એ કહી શકે. હવે એના જ ઘરમાં હક અધિકારની ખબર ના પડતી હોય તમને શું શીખવાડે કહો? પછી તમને જાત જાતનું જ બતાવો, આ નડસ અને પેલું નડસ. હું એવું કહું છું, પ્રથમ પગથિયું તમારી માં છે, કુળની માતા. આમ તો છેલ્લું છે, બધાને પાર કરીને જાઓ તમારી માં દેખાય, પણ હું એવું કહું છું છેલ્લાને પહેલું પકડી લો. તમારી માં આજે ઘેર બેઠી છે, જે દીવો કરો છો એ જ દીવાની આગળ જઈ કોણની બૂટ જાલો અને કોકમાં હવે બધા તમામ હક અધિકાર Khunkhaar Meldiના સાનિધ્યમાં જે શીખવા મળ્યા એ અત્યાર સુધી ભલે ગલતીથી કદાચ બીજી જગ્યાએ કર્યા, પણ હવે પછી તારા પારે જ ઉતરશે માં, એવું અમારું વચન છે. કંકોત્રી નામ લખાવો, તમે હમણાં કીધું ને મોટાનું નામ નેચે નાખી લીધો એટલે ચાલે, તરત વડીલ મોઢું ફૂલાય.